નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ભાભર લિમ્બચ યુવક સંગઠન શિક્ષણ સમિતિ નાયી સેન સમાજ ભાભર દ્વારા દાનપેટીનું વિતરણ કરવામાં આવ્યું. દાનપેટીની આવકમાંથી આર્થિક રીતે ગરીબ, અનાથ અને જરૂરિયાતમંદ સમાજના બાળકો શિક્ષણ હેતુ મદદ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં લિમ્બચ યુવક સંગઠન શિક્ષણ સમિતિના પ્રમુખ ડૉક્ટર દિનેશભાઈ બલોધણ (દીપ) તથા ઉપપ્રમુખ સિંગર ભરતભાઈ લિંબાચીયા મીઠા, મંત્રી લાલાભાઈ કડપક, સહમંત્રી સોમાભાઈ ખારા, ખજાનચી પ્રકાશભાઈ ભાભર, એસોસિએશન પ્રમુખ ભારમલભાઈ ખારા, કમિટી સભ્યો નરેશભાઈ બલોધણ, રમેશભાઈ ભાભર, અલ્પેશભાઈ ભાભર, પ્રવીણભાઈ બી કે દુધવા વગેરે હાજરી આપી હતી. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.
જય માતાજી, જય લીંબચમાં. આજે લિમ્બચ નાઈ સમાજ શિક્ષણ સમિતિ દ્વારા ભાભર અમે સૌ સાથે મળી અને અમારા લિમ્બચ સંગઠન દ્વારા શિક્ષણ માટે સારું કાર્ય કર્યું છે. અમે બધા સભ્યો મળી અને જે અમારી સમાજ માટે એક નવા દોર ઉપર જઈ રહ્યા છીએ. તો આ પેટી છે નાઈ સમાજ માટે અને શિક્ષણ સમિતિ દ્વારા બનાવેલી છે અને સૌ જે નાઈનો ધંધો કરતા હોય અને અન્ય કોઈ પણ અમારો ધંધો કરતા હોય, સૌને દુકાને આ પેટી આપી એનું વિતરણ કરી અને સમાજ માટે જે પણ પાંચ રૂપિયાની આવક આવે એ માટે અમે સારું કાર્ય કરી રહ્યા છે. તો સૌ મારા સમાજના ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે અમને સપોર્ટ આપો.
નમસ્કાર, જય સેનજી મહારાજ, જય લિમ્બચ ભવાની. આજે ભાભર તાલુકા લિમ્બચ યુવક સંગઠન શિક્ષણ સમિતિ દ્વારા આજે એક નવી પહેલ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અહીં અમારી હાથમાં જે દાનપેટી છે એ દાનપેટી અમારા ભાભર તાલુકામાં વસતા નાઈ સમાજના દરેક સભ્ય જે હેર સલૂનનો ધંધો કરતા હોય કે અન્ય કોઈ બીજો ધંધો કરતા હોય, એમની જગ્યા ઉપર આ દાનપેટી રાખી અને આની અંદર જે પણ આવક થશે એ આવક અમારા લિમ્બચ યુવા સંગઠન શિક્ષણ સમિતિ દ્વારા ભાભર તાલુકાના અને આપણા સમાજના જે બાળકો છે, આર્થિક રીતે જે ગરીબ છે અને ખરેખર જેમને મદદની જરૂર છે શિક્ષણ ક્ષેત્રે, એવા બાળકોને આ સમિતિ શોધી શોધીને એમને મદદ કરશે. આજે અમારા કમિટીના સભ્યો, પ્રમુખ સાથે, અમારી સાથે ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી, સહમંત્રી વગેરે સાથે રહી, એસોસિએશનના પ્રમુખ અને એસોસિએશનના ભાઈઓ સાથે રહી અને આનો શુભારંભ કર્યો છે. અને
આજે લિમ્બચ નાઈ શિક્ષણ સમિતિ ભાભર દ્વારા જે પેટીનું આયોજન કરવામાં આવ્યું એ બાળકોના ભવિષ્ય માટે છે અને આગળ પણ આમાં જે પણ પાંચ રૂપિયા નાખશે એસોસિએશન દ્વારા તમામ સભ્યો વત્તા કોઈ પણ આવો નાઈનો ધંધો કરતો તેમને પણ નાખી શકે છે. બધાને પેટી આપવાની જ છે. આ ટોટલ જે પણ પેમેન્ટ થશે એ ટોટલ આપણા નાઈ સમાજના જે બાળકો છે એમના જે સેવામાં વાપરવામાં.